Junagadh જિલ્લાના માંગરોળ તાલુકાના આંત્રોલી ગામની પે સેન્ટર શાળાના બે મહિલા શિક્ષિકાના વિદ્યાર્થીઓ સાથેના બેહુદા વર્તનને લઈ વાલીઓમાં રોષ ફેલાયો છે. મહિલા શિક્ષિકા દ્વારા વિદ્યાર્થીઓને ત્રાસ અપાતો હોય તેવો આક્ષેપ કરી વાલીઓએ બદલીની માંગ કરી છે અને શિક્ષણનો બહિષ્કાર કરવામાં આવ્યો છે. શાળાના આચાર્ય દ્વારા પણ શિક્ષિકા વિરુદ્ધ જિલ્લા શિક્ષણાધિકારીને રજૂઆત કરવામાં આવી હોવાનું જાણવા મળ્યું છે. આંત્રોલી ગામે શિક્ષિકાના દુર્વ્યવહારનો મામલો લઈ અને બેહુદા વર્તનને લઈ વાલીઓમાં રોષ જોવા મળ્યો છે, જેમાં વિદ્યાર્થીઓને ત્રાસ અપાતો હોય તેવો વાલીઓ આક્ષેપ કરી રહ્યા છે.
માંગરોળ તાલુકાની આત્રોલી પ્રાથમિક શાળામાં જે પ્રશ્ન ઉદ્ભવ્યો છે કે એક શિક્ષિકા બેન છે, કુંદનબેન રાઠોડ કરીને, એમના દ્વારા વ્યવસ્થિત ભણાવવામાં નથી આવતું, બાળકોને કોઈ અલગ જ પ્રકારે ટ્રીટ કરવામાં આવે છે. આ પ્રકારની ફરિયાદ ટેલિફોનિક અમને મળેલ હતી. એ અનુસંધાને અમારા દ્વારા તાલુકા પ્રાથમિક શિક્ષણ અધિકારી મારફત કેળવણી નિરીક્ષક પાસે એની તપાસ કરાવવામાં આવી છે અને પંદર તારીખે અમને એમનો પ્રાથમિક અહેવાલ મળ્યો છે. જે અનુસંધાને ફરી પાછું ગઈકાલે તાલુકા પ્રાથમિક શિક્ષણ અધિકારી માંગરોળ છે, એમના દ્વારા પણ અમારી સૂચનાથી એવો રૂબરૂ મુલાકાત આ શાળાની લઈ અને તમામ હકીકતો એમના દ્વારા અમને જણાવવામાં આવેલ છે.